સુરતમાં થોડા દિવસો પહેલા ભવાનીવાડ વિસ્તારમાં આવેલા ભવાની મંદિર પાસેથી અઠ્યાસી લાખ રૂપિયા રોકડા આંગણિયા પેઢીમાંથી લઈ જઈ રહેલા યુવકનું અપહરણ કરીને લૂંટ ચલાઈ હોવાની ચકચારી ઘટના સામે આવી હતી. ધોળા દિવસે થયેલી આ લૂંટની ઘટનાને લઈને લાલગેટ પોલીસ સહિતની ક્રાઇમ બ્રાન્ચની પોલીસ આરોપીને પકડવા કામે લાગી હતી. દરમિયાન સોળ દિવસ બાદ સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસને આખરે આ ગુનો ઉકેલવામાં સફળતા મળી છે, જેમાં ફરિયાદી જ આરોપી નીકળ્યો છે. સાડુભાઈના દીકરા સાથે પોતાનું અપહરણ કરી લૂંટ ચલાવવાનો પ્લાન તૈયાર કર્યો હતો, ત્યારે સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે ગુનામાં બે આરોપીઓની ધરપકડ કરી છે અને મુદ્દામાલ રિકવર કરવાની તજવીજ હાથ ધરી છે. સુરતના લાલગેટ પોલીસ મથકના ભવાની વડ વિસ્તારમાં Patel D Pravinkumar and company નામથી આંગણિયા પેઢીની ઓફિસ બહારથી અઠ્યાસી લાખ રૂપિયા ભરેલી બેગ લઈને નીકળેલા નવાઝ સરફરાઝ પત્તા નામના યુવકનું અપહરણ કરવામાં આવ્યું હતું. બપોરના ત્રણ વાગ્યાની આસપાસ આ ઘટના બની હતી, જેને લઈને સુરતની લાલગેટ પોલીસ ક્રાઇમ બ્રાન્ચની ટીમ તૈનાત થઈ હતી. ધોળા દિવસે થયેલી આ લૂંટની ઘટનાને લઈને પોલીસે તપાસ હાથ ધરી હતી. દરમિયાન સુરત ક્રાઇમ બ્રાન્ચ પોલીસે સોળ દિવસ બાદ આ ઘટનાને અંજામ આપનાર બે આરોપીને ઝડપી પાડ્યા છે, જેમાં લૂંટનો ભોગ બનનાર ફરિયાદી નવાઝ સરફરાઝ કટ્ટા આરોપી જ નીકળ્યો. પોલીસે નવાઝ ફત્તા અને મોહમ્મદ નદીમ બોજાણી નામના બે આરોપીની ધરપકડ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેટા, Manav Prabha News, Surat.
તારીખ પાંચમી જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ લાલગેટ પોલીસ સ્ટેશનની હદમાં ભવાની માતા મંદિરની પાસે આવેલ પટેલ પ્રવીણકુમાર એન્ડ કંપની જૂના આંગડિયા પેઢી નામની ઓફિસમાંથી કુલ રૂપિયા અઠ્યાસી લાખ છવ્વીસ હજાર સાતસો રૂપિયાના થેલા લઈને એક ઈસમ બહાર નીકળે છે અને પછી એની જે બાઇક પડી હતી એની પાસે જાય છે. થોડી વારમાં એક ઈસમ આવે છે અને એને કહે છે, તું મોટરસાયકલ ઉપર બેસી જા, અને એને હથિયાર બતાવીને પાછળથી એની કમરમાં હથિયાર લગાડીને અપહરણ કરીને લઈ જાય છે. વરાછા બાજુ જઈને પછી કામરેજથી એને છોડી દે છે અને મોટરસાયકલ, મોબાઈલ અને પૈસા લૂંટ કરીને જતો રહે છે. આ ફરિયાદ પોલીસમાં આવતા તાત્કાલિક ઝોન થ્રી અને સ્થાનિક લાલગેટ પોલીસની સાથે સાથે ક્રાઇમ બ્રાન્ચની ટીમને આમાં ચકચારી ગુનો હોય તપાસ માટે જોડવામાં આવ્યા હતા.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.